ઓ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગયો. એ મારી સંભાળ લેનારી જતી રે રહી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે ગીતાબેન રબારી જોઈ લો મિત્રો. ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે, પરંતુ અત્યારે આ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું, કેમ કે તમને બધાને ખબર છે કે સાહેબ, સોશિયલ મીડિયાની દુનિયાની અંદર ઘણા બધા તમે વિડીયો જોતા હશો. જો કે અત્યારે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે, ત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકારોના વિડીયો પણ વાયરલ થતા હોય છે, જેમાંથી એક આ વિડીયો વાયરલ થયો છે ભાઈ. તમને આગળ આખું ગીત પણ સંભળાવું મિત્રો કે કેવું ગીત ગાયું. ખરેખર મિત્રો, ગીતાબેન રબારીની વાત ન થાય. તમે જ્યાં લગી જાઓ સાહેબ, તમે દેશના ગમે ખૂણે જાઓ કે વિદેશના ગમે ખૂણે જાઓ સાહેબ, ખાલી ગીતાબેન રબારી આટલું નામ પડે ને તો લોકોના મગજમાં એક જ ખાલી આવી જાય વિચાર, ગીતાબેન રબારી એટલે દ્વારકાધીશના ગીતો ગાવાવાળા, ડાયરો કરવાવાળા. અને ઇતિહાસ સાક્ષી છે કે ગીતાબેન રબારી કોઈ દી બેવફાનું ગીત નથી ગાવ્યું, અને એટલા માટે જ હું ગીતાબેન રબારીનો ચાહક છું ભાઈ. કેમ કે ગીતાબેન રબારી સાહેબ માતાજીના ગીતો ગાવે અને જે જે લવ ને પવ ને જે આવે ને સ્ટેટસ ભાઈ, જે સોંગ આવે બેવફાના અને દિલ તોડ્યું ને દગો કર્યો, સાહેબ મેં કોઈ દિવસ સાંભળ્યું નથી કે ગીતાબેન રબારી એમની જિંદગીમાં આવા ગીત ગાવ્યા હોય. તો સાહેબ આને સંસ્કાર કહેવાય. એટલે હું જેને ફોલો કરું ને ભાઈ, એના પાસેથી ગુણો હું ઘણું બધું લઉં. એટલે ગીતાબેન રબારીના હું વિડીયો જોઉં ને ભાઈ, તો હું પોતે એમાંથી ઘણું બધું શીખું છું ભાઈ. એ છે મિત્રો ગીતાબેન રબારી. હવે સૌથી પહેલા સાહેબ તમને વિડીયો બતાવો, અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયો ખાલી માત્ર હસી મજાક અને ફની માટે બનાવેલો છે ભાઈ, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ, કોઈને ટાર્ગેટ કરીને નથી બનાવ્યો, એ ખાસ કરીને નોંધ લેવી. ચાલો મિત્રો, ગીતાબેન રબારી કેવું સરસ મજાનું ગીત ગાયું સૌથી પહેલા તમે સાંભળી લો.
ઓ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગયો. એ મારી સંભાળ લેનારી જતી રે રહી.